જય ભીમ, નમો બુદ્ધાય. હું રાજુ સોલંકી. આજે હું ગોંડલ મુકામે આવ્યો છું. બાર તારીખે જે દલિત સંમેલન થવાનું છે એ જગ્યાની મુલાકાત લેવા આવ્યો છું. તો આ દીકરો સંજુ સોલંકી જે છે એ રાજુ સોલંકીનો દીકરો નથી. સમગ્ર અનુજાતિ સમાજના લોકોની આબરૂનો સવાલ છે. ત્યારે આ અનુજાતિ સમાજના દીકરાનું અપહરણ કરી અને જયરાજસિંહનો દીકરો નગ્ન હાલતમાં મારે છે, ત્યારે સમગ્ર અનુજાતિ સમાજના લોકોને મારી અપીલ છે કે બાર તારીખે આપણે મોટી સંખ્યામાં ગોંડલ પધારીએ. હું હાલ અત્યારે ગોંડલ બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે ઊભો છું. આપણી લડાઈ કોઈ સરકાર સામું નથી, આપણી લડાઈ કોઈ સમાજ સામું નથી, આપણી લડાઈ માત્ર માત્ર એક જયરાજસિંહ અને જયરાજસિંહના પરિવાર આવી છે. જેથી કરીને મારા દ- દલિત ભાઈઓને પણ વિનંતી છે, આપણે જે કોઈ વીડિયો બનાવીએ તો માત્ર માત્ર જયરાજસિંહના પરિવારને જયરાજસિંહના વિરુદ્ધમાં જ બનાવીએ, કોઈ સમાજની વિરુદ્ધમાં કે કોઈ સરકારની વિરુદ્ધમાં ના બનાવીએ. જય ભીમ, નમો બુદ્ધાય.